આવે છે અને આપણે હસળ પકડી લીધી છે, એટલે કે મેં નહીં પકડી, ઓલા ભાઈએ પકડી છે અને જીવે છે, સાંભળી પાડી લેખું છે તોય તેને જીવે, ન કર આ ભાઈ કાળી આવે. બહુ મજા આવી બોટ જોવાની. પગથી ભયંકર છે. વાત કરવી ને ભાઈ ટાયર ને બાયર ને હંધું તોડાવીને હેઠા પડી ગયા ટાયર, કવડા કવડા ટાયર છે. અને આ ટાયર છે ને આ રેમાનના ટાયર છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં થજો ને મજામાં રહેવાના. આજના વીડિયો અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે મારા વાલા. આજમાં આપણે બહુ દૂર આવી જશે અને ખંભે હાકળ લઈને હેલો છો. વજન બહુ લાગી જશે, હાકળ લઈને હેલો છું. માછલા પકડવાના, હાકળેથી માછલા પકડવા. અને ઓય બાબા, કેટલી વાગી. અને ગઈસ આવી રીતની આમ જો પથ્થરે કાપી લેખો. હાકળે બહુ ભયંકર છે. હાકળ તમને બોટનો નજારો બતાડી દો. આજ બોટ આપણે આવ્યા છીએ, તમને બોટ દેખાડું. આમ જુઓ કેમ છે ગાઈસ, એક નંબર બોટ છે. અને ડટાઈ જઈને ફૂટી જઈને પાણી એમાં ગળી ગયું છે ને હજી નીકળી નથી ને આ નીકળશે નહીં. તો હાકળે કરીને અહીંયા બાંધેલી છે અને શાક પકડવાનું છે આપણે બે ત્રણ સ્ટ્રીક. જો અહીં તો પકડવાનું શરૂ કરી દીધું ભાઈ. અને ખાસ કરીને તો આપણે છે ને ઝીંગા પકડવાના છે અને ઝીંગા દોરવાના છે. અમે ચાર જણા આવેલા છે, પણ એમાં દેખાડે નહીં લગભગ કોઈને. શાકથી મતલબ રાખશું આપણે, બન્યા રહેજો. અને આ હાંકળે કરીને બોટ બાંધેલી છે. આ કવડો મોટો પથ્થર છે અને આખે આખો પથ્થરની ચારે બાજુ બાંધી દીધો આમ છે. બાકી આપણે શાક દેખાડીએ એક નંબર તો જ બકે. શાક આવે એટલે તમને બતાવી. એની બોટ છે ને આપણે આ આ તૂટી ગયું લ્યો. આઈલી છે ને ઓલું જો છે ને એની જેવું હતું ને આઈલી તોડાઈને વહી ગયું. આઈલી થઈ ગયું છે અંદર અને પાણી ગળી ગયું છે. આવી રીતનું છે ભાઈ. અને બોટ તો હાવ નીચે આવી ગયું, આ નાડાથી તોડાવી લીધું બધું. મુંબઈ લખેલું છે ને એમાં મને તો કઈ ખબર ન પડે. ઓહો, નેક્સ્ટ લેવલનું વસ્તુ હવે આવું હતું એ તૂટી ગયું. બોલો ગાઈસ, આ રસો છે. આ સમજો કે જો આ રસો છે મારા વાલા. આ હોટી મારી પાસે એની કરતા તો જાડો રસો છે. સમજો હલ્લે બલ્લે નહીં, હાલમાં ફેર ન પડે, એ કહેવાય બોટ. બાકી ઓહો હો, એ આમ તો જુઓ મારા વાલા, હાવ ગોબા ગોબા થઈ ગયો પાછું. એટલી તો ભટકાણું છે. હા જુઓ, હું આમાં વાત કરવી ને ભાઈ ટાયર ને બાયર ને હંધું તોડાવીને હેઠા પડી ગયા ટાયર. કવડા કવડા ટાયર છે. અને આ ટાયર છે ને આ રેમાનના ટાયર છે. આવું છે, જોતા રહીએ એમને. અને આપણે ચડીશું પછી સેવો સમય. બાકી આ એટલા ફૂલ ટાયર છે બાંધેલા, અંદરથી પાણી નીકળે. બોલો ગઈ નીકળતું છે. કેટલી ગોબા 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 તાળી થઈ ગઈ. જો શું કરવું ગઈશ, જો અહીંયા પાણી નીકળે તો તો ગઈશ અહીં પાણી નીકળે છે. નીકળે ને આ કેટલી ઊંચી, બે ચાર અહીંયા છ આઠ એક એમ કેટલી ઊંચી છે ભાઈ. બાકી અહીંયા તો જુઓ, ઓહો એ કેવું છે નજારો. નજારો મારા વાલા આવો છે કે ખતરનાક. ઓ બહુ મજા આવી બોટ જોવાની. પગથી ભયંકર છે હો ભાઈ. છે ને નાડા બંધવેલા છે ચારે બાજુ, ઓલી સાઈડ છે ઓલી સાઈડ છે. આ નાડું તો કેટલું બળ કર્યું રાખે, આખું ઊંચું થઈ ગયું, એટલું તણાવી રહ્યું. બોલો આમાં માથે વસ્તુ પડી છે હજી, જનરેટર ને એવું બધું છે હજી માથે. આ કઈ બોટ નીકળે નહીં ને હવે કઈ જાય નહીં, ફેલ થઈ ગઈ હાવ. હવે કાપીને ગમે એ વસ્તુ લઈ જાય તેવા થાય. બોલો ગાઈસ, આવું છે ભાઈ. તો ગાઈસ અહીંયા જો શાક પકડવાનું શરૂ છે ને એટલું એટલું પાણી છે, વિચાર કરો. કોપરીએ કોપરીએ ટ્રાય મારે છે અત્યારે, હજી કઈ આવ્યું નથી. આ આ ખાડ છે કે આમ જો અહીં આ ખાડમાં ચડી ગયા. હું તમને બતાવેલા કોપરીઓ આવી રીતે નખાય. ઓ કેટલું પાણી છે ગાઈસ, તો એ નાખે છે. અને એ પાસે ડૂબકી મારીને તળિયો જોવા જાય તો કેટલી વારે તો નીકળે, બોલો આપણને બીક લાગે. તો ગાઈસ ડૂબકી મારી ગયા હે, જોઈએ કેવા નીકળે. ચાક અથલવા જાય હોય અંદર, અથલવા હાથે હાથે છે ને આમાં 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 આમ જોવાનું હોય. અહીંયા અહીંયા ગયેલા છે તો જો નીકળે. વીસ સેકન્ડ માણા અંદર રહી જાય, બોલો આમ છે. અને શાક પકડીને તમને દેખાડીએ. અને ઓલી સાઈડ હજી છે ને સીપના કાઢવાનું શરૂ છે અત્યારે. હું સીપના મારો ભાઈ મેં કાઢેલા હતા, ઘરે આખું જબલું હતું પણ ભૂલાઈ ગયું એટલે, નકર તો અત્યારે ડાયરેક્ટ ઝીંગામી દોરવા મળત, પણ સીપના જ ઘરે પીડ્યા રહ્યા એવું છું. બાકી હવે સીપના કાઢવાનું શરૂ છે, કોપરી નાખવાનું શરૂ છે. શાક કાક આવે એ તમને દેખાડી, બરોબર. આપણે છે ને સીપના જો કાઢી લીધા, સીપના અંદરલી સીપના કાઢી લીધા આવડા, અને આ પાછા દોરામાં પરવાઈ ગયા ને દોરામાં પર્યું અહીંયા બાંધવાનું કરી દીધું છે અમે શરૂ. તો આવી રીતે બાંધી દઈએ ફટાફટ અને કંડાળિયું કરીએ તાર. આ સીપના કહેવાય ને, આને ખાવા ટીટમ આવવાના, કશ લાવવાના, રી આવે ને તમને દેખાડવાના છે. આપણે છે ને દોર નાખી દીધી છે એટલે કે કંડાળી મારી ભાષામાં. અમે જો બે જણા હલાવે છે, એક ભાઈ અહીંયા છે અને અહીંયા નાખી દીધી છે આપણે મારા વાલા ગીરાવાળી ને દોરીવાળી. તો હવે જે શાક આવે ને તમને બતાવીએ ને. ઓલા ભાઈ તો ઉસકા હોય ને કંઈક આવ્યું છે તો જોઈએ આપણે. હાલો એ અહીંસો બેલીસો કાંઈ એવું નથી. તો ચાલો મજા આવી ગઈ. બાકી શાક આવે ને મજા આવી છે. અહીંયા છે ને મારા વાલા ઝીંગા આવ્યા નહીં, તો હવે આપણે આમ ઝીંગા ફરવાની છે. બોટ પાસેથી વટશું આગળ તમને બોટ બતાવતો હતો ને મજા આવે ને તો તા. બાકી જઈએ આપણે પુલ બાજુ પાછા બન્યા રહેજો, મજા આવી છે. તો ફાઇનલી આ છે કઈ શીપ અને પાણીમાં હવે ઊંચી નથી રહી, પાણીમાં કેમ કે ગરકાવ થઈ ગઈ છે, હલ્લી હલ્લીને તૂટી ગઈ છે, તળિયે સાઈડમાં તૂટી ગયેલી છે.
અને મારા વાલા હવે એ નીકળે નહીં ને કાપીને લઈ જવી પડે તો મેળ આવે, બાકી પીણામાં દટાઈ ગયેલી છે અને બહુ દૂર છે એમ. જો આ બાજુ ને કેટલા જણા છે ખબર છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને એક હું હોય છે ને દસ જણા ઝીંગા દોરવાવાળા થઈ ગયા છે. આમ જો તમને દેખાતા હોય તો ત્યાં ગણી લેજો બધા. જો અહીંયા ચાર પાંચ છ સાત આઠ ને એક અહીંયા છે નવ, હું હોય તો દસ. તો મેં તો છે ને અહીંયા દોર નાખી છે ભાઈ હંધાઈથી અલગ. અને ફેમિલી મારું બેટું નાઈએ કાંઈ સક્સેસ કામ ન થયું, નાઈએ કાંઈ એવું નથી. હજી અમે ચાર જણા છીએ, ચાર માલી એક જણા કાંઈ મચ્છી પકડી નથી. હા, આપણે પકી જશે બોટ પાસે, થાપડો છે ને થાપડા પાસે પકી જશે ને અહીં આપણે જવાનું છે ઠેઠ ઓલું નિકલનો બંધારો છે ને ના, અને માથે નહીં સડી સાઈડમાં તમને બતાવી દઉં, કેમ કે મારે જલ્દી જવું છે ના, નકર ના પાછું પાણી વધી જશે તો પછી મારા વાલા ના મચ્છી કઈ નહીં આવે એવું છે બધું. તો ગાઈસ આ છે શીપ એટલે કે થાપડો, નાનો નથી. આપણે એક વખત વિડીયો બનાવ્યો આ નીકળો ત્યાં, તેથી મેં કીધું કે હવે અહીં જાય નહીં ઘડીક વારમાં, કેમ કે આ પીણામાં ગરકાવ થઈ ગયો ભાઈ ઘણું બધું. આ જગ્યાએ તો ખૂણો બતાવી છે અહીંયા એટલું બધું ઓહ હોય નેક્સ્ટ લેવલનું આ લોખંડનું દરિયામાં તરે, વિચાર કરો. આપણે તો અકલનો કાર કરે એવી એવી વસ્તુ દરિયાની અંદર તરે અને કામ કરે. બાકી હવે આ ફૂટી ગયું છે, કાદામાં અફળે અફળે તૂટી ગયું, તળિયું, તો પાણીમાં પાણી ગળી જાય એમ, બાકી બીજું કંઈ નહીં. કેવું મસ્ત હે ગઈશ ટાયર મારા વાલા, ઓહો હો હો રેમનના ટાયર આવી છે, હું તમને દેખાડ્યો. આ ભટકાઈ ભટકાઈને આટલું લોખંડ જાડું હોય તો વળી ગયું. ફેમિલી વિચાર તો કરો હે, આ લોખંડ વળી ગયું એટલે હું વાત કરવી એની ગઈશ. તો આ પ્લેનનું ટાયર છે ગઈશ, આવડું આ ટાયર છે ને, આ રેમનનું ટાયર છે આગલું આવે ને. તો અહીંયા બે નીચે પડ્યા ને એ રેમનના ટાયર છે પ્લેનના. અહીંયા પ્લેનનું ટાયર છે, અહીંયા છે. હું વાત કરવાનું ભાઈ, આ હજળ બમ છે પણ તોય તેને અહીંયા તો અહીંયા એક છે ને ઓલું સાપલું હતું ને એવું સાપલું અહીં ઓલા પણ છે ને એવું અહીં તૂટી ગયું. પાણી કેટલું નીકળે કહીશ જો, કેટલું લોખંડ જાડું તોય તોડાવી લે, કાંઈ વાંધો નહીં. તો આપણે માથે ચડવાનો અત્યારે સમય નથી, તો આપણે જઈએ જલ્દી જલ્દી પુલે. તો કહીશ આપણે એને ઓલી સાઈડ આ સાઈડ વી આવશે ને અહીંયા કોપરીયું નાખે છે ને આમ જો ડૂબકી મારે બોલો. લ્યો. જો. આવ્યો કાંઈ બે ઢુમલા આવ્યા <laughs> તો એ ભાઈ છે ને બે ઢુમલા એવડા એવડા મારી લેખા છે, નાના નાના બે. હા એવું છે ભાઈ, બે ટોટરા મારી લેખા છે એને અને કામ શરૂ છે હજી. તો આવી રીતે કોપરી નાખે દો ને બા ડૂબકી મારીને અથલો ને ઈ એક બાપ આમ નહીં, આવું શાક કેમ ખાવું? ડૂબકી મારીને આમાં પા મોજાઈ કેવા છે આમ તો એટલે પાણી છે એટલે હકીકતમાં કોપરી નાખીને ગળી જવાનું ગપ ગત પીવાનું નહીં રહીએ. તો તો ડૂબકી મારી જાય બસ.
હવે નીકળો. મારા બેટા મારા ઝાકા ભૈયા આવવા પડે. ચશ્મા પહેલે બેડો, ચશ્મા લગાવ સર, ચશ્મા ચશ્મા લગાવી દીધી છે આપણે ને, હવે વાંધો ન આવે. ચશ્મા બહુ દેખાય નહીં કે બીક ન લાગે. આમ એ લે પાછા ગળી જાય જવો ગઈ આમ છે યાર. અને જોઈએ છે હવે હું શાક પકડાય. હજી આરામ બરોબર કોઈને કઈ નહીં. આ ભાઈ બે ટોટરા પકડ્યા એમ કીધું છે. અને એક ભાઈ અહીંયા ગળી ગયેલા, તમને ખબર છે ભાઈ? ને ખબર? આમ ધ્યાન રાખો તો આગળ નીકળશે. એ શાક પકડે હે હે જો નીકળે. ઓય બાપા એ તો તમને અહીંયા કંઈક જોવા મળશે. જો મળ્યા જોવા આવું છે ભાઈ. અને મોજા જોવો તમે યાર, સરીએ બીકે ન લાગે, ડરે ન લાગે. કેટલા મોજા થઈ ગયા. એક ભાઈ ઓલા પણ શાક પકડે, એક ભાઈ અહીંયા શાક પકડે, જો કંઈક આવેલું છે. અને એક ભાઈ ઓલા પણ પકડે. હું તો ભાઈ આટા મારું ખાલે ખાલી, કાંઈ પકડતો નથી, કેમ કે આપણેથી કઈ એવું નથી, ટાટીયો એડ્યો નથી કાંઈ. જોઈ હું શાક છે નહીં દેખાડી યાર, મને તો આમાં મર બેઠો એ પાણીમાં ગળે ને આયા મને ધબક ધબક થવા મળે. કાંઈ વાંધો નહીં, જઈએ હવે ઓલી બાજુ. તો ગાઈસ એક કોપરિયામાં બે ટોટરા ને હજી એક આમાં કંઈક છે શરૂ. હા ભાઈ જોલા
તે માથે
હું તે માથે હલવાનું છે. અને આવી રીતે ભાઈ ટોટરા આવે, જો આવા આવે. બાકી આ ટોટરા છે ઢુમા, આનું શાક બહુ મસ્ત થાય. નાનું નાનું એક કસલી આવી ગઈ, તો એટલું શાક પકડ્યું છે. કસલી અલગ દરિયે અલગ કલરની, જો આ જેવી પથ્થર એવી કસલી, જો દેખાય નહીં કોઈને, બોલો કઈશ. અને એટલું પકડ્યું છે, એ કેટલું પકડી નહીં તમને હું છેલ્લે છેલ્લે બતાવી દઈ. તો ફેમિલી આપણને છે ને કંઈક આવું ધોળું જનાવર જોવા ચડી ગયું છે સાંભળ્યા વિના, બોલો. એટલે આ તો જીવે ગાઈસ. એ બાપા, એ આ તો જીવે, હજી જીવે છે. શું કરવું મારે કઈ? હા છે ને મારા ભાઈ, જો માથું નથી ને સાંભળ્યું નથી તો એ ભાઈ પૂંછડું તો પકડવાય નથી તે. આને શું કહેવાય ખબર છે? માથા વગરની હસળ કહેવાય. આ માથા કરડી તો કઈ હસલ નથી આવતો, બાકી પૂંછડું તો પૂંછડું તો અઘરું લાગે એનાથી, મેકાઈ દઈ. આવું છે ભાઈ. અને આને કહેવાય હસળ. હસળનું છે ને ઓલા ભાઈ ઓલા ભાઈએ સાંભળું પાડ લખ્યું. અને હસળ છે આ, એનું માથું અહીંયા તોડી તોડીને ફગેલું. એક ભાઈ તો અહીંયા પકડે છે.
કેવું છે તો જીવે હો ભાઈ. તો આને હસળ કહેવામાં આવે છે અને આપણે હસળ પકડી લીધી છે, એટલે કે મેં નહીં પકડી, ઓલા ભાઈએ પકડી છે અને જીવે છે. સાંભળું પાડી લીખું છે તોય તેને જીવે, નકર આ ભાઈ કાળી આવે, એની બદલે હવે ધોળી થઈ ગઈ છે, સાંભળું પડી ગયું એટલે તો કાંઈ વાંધો નહીં. તો ગાઈસ આપણે છે ને મોટું જબર પાટિયું જોવા મળી ગયું ભાઈ. આ બગડી ગયેલું છે પણ આ મારો ભાઈ દસ પંદર કિલોનું છે નંગ, બહુ મોટું છે ને અડધું જ છે, તો બીજું કૂતરા ખાઈ જાય. બોલો એટલે આપણે છે ને નીકોલ બંધારે આવી જશે જોવા. આ પાણી છે પાછળ, એમાં માછલાને એવું હોય ને તો પકડી ઓલા ભાઈ કોપરિયાવાળા અને થોડુંક જોઈએ અને પછી હવે ભાગી. અને અમે એક વખત આવ્યા ને ઓલી બોટ જોવા, તેથી તમને ખબર છે આપણે દેખાડ્યો અહીંયા લગન પુલ લટાઈ ગયેલો હતો, તો આ બધું લેવલ હતું પીણાનું. આમાં તો બે બેલા દેખાતા અહીંયા, નકર બાકી બધું પીણા ડટાઈ ગયેલું તો બધું અત્યારે ખુલવા ગયું, કેમ કે ઉપરલી પાણી આવ્યું કે અને ઝાડ નાખેલું છે તો અહીંયા બંધણ. શીપના હું બતાવું, બોટમાં જેવા શીપના છોટી દે ને એવા શીપના અહીંયા બતાવું. તો આ બોટને બોટને શીપલા તો આ છોટે ગઈશ આવી રીતને હોય ને એ બોટને શીપલા છોટે. કેટલા નેક્સ્ટ લેવલના શીપના હે. ઓહો એ જુઓ તો ફેમિલી આ શીપના હે આવી રીતના છોટી ગયેલા હોય. અને હવે આપણે ભાગવાનું છે ગાઈસ, કન્ટિન્યુ આવું છે ભાઈ. એ કઈ શાક આવ્યું નથી ને હવે અમે ભાગીએ છીએ ડાયરેક્ટ ઘરે. આજનો વીડિયો તમને ગમ્યો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં લખી દો તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું આપણે બીજા નવા વીડિયો સાથે, તેવા મળીશું મચ્છી. તો ચાલો બાય બાય.